મારો પરિચય આપું તો પટેલ નિલેશ કુમાર ચંદુભાઈ, મુકામ બલોલ. આજે મને મારા જે એપીએમસીના ડિરેક્ટરશ્રીઓએ મારી પર વિશ્વાસ રાખી અને મને બિનહરીફ ચૂંટ્યો છે, એ બદલ મારા ડિરેક્ટરશ્રીઓનો અને મારા સંગઠન પ્રમુખ રમેશભાઈ તથા મોન્ટુભાઈ શહેર પ્રમુખ, મારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા મારા ધારાસભ્ય સંજયસિંહ મહિડા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખેડૂતો માટે શું તમે કરો છો?
ખેડૂતો માટે હું 2008થી પણ ચેરમેન રહી ચૂક્યો છું. હું 5 ટર્મ ચેરમેન રહી ચૂક્યો અને મારો બહોળો મારો અનુભવ છે અને ખેડૂતો માટેની જ આ સંસ્થા મેં બનાવડાવી હતી અને બધાના સાથ સહકારથી આટલી મોટી વિશાળ એપીએમસી મેં બનાવી છે અને ખેડૂતોના લાભ માટે અમે સારામાં સારી સુવિધાઓ આપીશું એવી અમે બાંયધરી ખેડૂતોને આપીશું.
અનુભવ